હર હર મહાદેવ મિત્રો, શું તમારા લગ્ન થવામાં કોઈ વિલંબ આવી રહ્યો છે? તો કરી નાખો આ ઉપાય. તો અમારા દ્વારા જણાવવામાં આવેલા ઉપાયોનું પાલન કરવાથી લગ્નના માર્ગમાં આવતા તમામ પ્રકારના અવરોધો દૂર થઈ જાય છે અને લગ્નની શુભ સંભાવનાઓ બનવા લાગે છે. મિત્રો, આ ઉપાયો જાણતા પહેલાં તમને એક બે હાથ જોડીને વિનંતી છે કે comment બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. અમારી ચેનલ પર તમે પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરી દેજો. ચાલો મિત્રો, આપણે જોઈ લઈએ કે તમારે કયા ઉપાયો કરવાના છે જેનાથી તમારા લગ્નમાં આવતા તમામ વિલંબો નાશ પામે. નંબર એક, શુક્લ પક્ષના પહેલા ગુરુવારે પાંચ પ્રકારની મીઠાઈઓ સાથે નાની ઇલાયચી અને પાણીની સાથે શુદ્ધ ઘીનો દીવો કરવો. દર ત્રણ ગુરુવારે આવું કરો. લગ્ન માટે આ શ્રેષ્ઠ ઉપાય છે. નંબર બે, જે છોકરીઓ લગ્નની ઉંમર હોવા છતાં લગ્ન કરી શકતી નથી તેમણે શુક્રવારની રાત્રે આઠ સૂકી ખજૂરને પાણીમાં ઉકાળીને પોતાના પલંગ પર ઓશિકા સાથે પાણી રાખીને સૂવું જોઈએ. જલ્દી લગ્ન કરવા માટે આ એક ખૂબ જ અસરકારક રીત છે. નંબર ત્રણ, જૂના ખુલ્લા તાળાને એટલે કે ચાવી વગર છોકરીના આખા શરીર પર ઘડિયાળની વિરુદ્ધ દિશામાં છ વાર ફેરવો અને શાંતિથી લોકોને ચાર રસ્તા પર મૂકો લોકને ચાર રસ્તા પર મૂકો અને પાછળ જોશો નહીં. આ શુક્લ પક્ષના દર ગુરુવારે ઓછામાં ઓછા ત્રણ ગુરુવારે કરો. છોકરીના જલ્દી લગ્ન થશે. આ ક્રિયા ગુરુવારે રાત્રે કરવાની છે. નંબર ચાર, પીપળના ઝાડના મૂળ પર જળ ચડાવીને સતત તેતાલીસ દિવસ સુધી દીવો પ્રગટાવવાથી લગ્ન જલ્દી થવાની સંભાવના વધી જાય છે. રવિવારે અને પ્રતિબંધિત સમયગાળા દરમિયાન પાણી ન ચડાવવું જોઈએ. નંબર પાંચ, છોકરીઓના લગ્ન માટે ગુરુવારે લક્ષ્મીનારાયણજીના મંદિરમાં જઈને ભગવાન વિષ્ણુને કલગી અર્પણ કરો અને ઘીથી બનેલા પાંચ લાડુ ચડાવો અને તેમના વહેલા લગ્ન માટે પ્રાર્થના કરો. ચોક્કસપણે એક વર્ષમાં વૈવાહિક સુખ પ્રાપ્ત થાય છે. આ પ્રયોગ સતત એકવીસ ગુરુવારે કરવાનો છે. નંબર છ, જો કોઈ છોકરા કે છોકરીના લગ્નમાં વિલંબ થતો હોય અને ઈચ્છિત જીવનસાથી મેળવવા માટે દરરોજ સવારે કોઈ પણ ગણેશ મંદિરમાં જઈને ભગવાન ગણેશની પૂજા કરો. પૂજા પછી ઓમ ગણપત્યે નમઃનો પાઠ કરતી વખતે પીળા ફૂલ ચડાવો. તે પછી ભગવાનની આરતી કરો અને ગોળ ચડાવો. આ પ્રયોગ તેતાલીસ દિવસ સુધી કરો. નંબર સાત, જો છોકરીના લગ્નમાં અડચણો આવી રહી હોય અને સંબંધ નક્કી ન થઈ રહ્યા હોય તો સોમવારના એકવીસ વ્રત કરો. નંબર આઠ, જ્યારે કોઈ અપરિણિત છોકરી કોઈ છોકરીના લગ્નમાં જાય છે અને જો ત્યાં છોકરી પર મહેંદી લગાવવામાં આવી રહી હોય તો અવિવાહિત છોકરીએ તે છોકરી દ્વારા થોડી મહેંદી લગાવવી જોઈએ, તેના લગ્નનો રસ્તો ખુલી જશે. નંબર નવ, જો અંતિમ તબક્કે છોકરીના લગ્ન સંબંધી વાતો તૂટી જાય છે તો છોકરીના માતા પિતાએ હંમેશા જૂતા અને ચપ્પલ ઉતારીને મીટિંગ રૂમમાં પ્રવેશ કરવો જોઈએ. નંબર દસ, જ્યારે છોકરીનો પરિવાર લગ્નની બાબતો પર ચર્ચા કરવા જાય અને જ્યાં સુધી તેઓ પાછા ન આવે ત્યાં સુધી છોકરીએ પોતાના વાળ ખુલ્લા રાખવા. comment બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો અને અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર લાઈક અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરી દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.